બોલીએ મહાકાળી માત કી જય.
શે બેટા.
બોલીએ જગદંબે માત કી જય.
શે બેટા.
હા માતાજી, આપ તમને કોટી કોટી પ્રણામ કરી, નમસ્કાર કરી, વંદન કરીએ છીએ.
શે બેટા.
હા.
આપ અજબ ને ગજબ છો બેટા.
હા.
શે બેટા, જગત સે ખુલ્લે ગાદી રમનારી હું અજબ ગજબ માતા છું.
હા.
એટલે રૂપે રમું અને કે જડું અને કે મળું. શે બેટા, જગત સે ખુલ્લે ગાદી રમનારી માં છું.
હા.
મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે કેટલા રૂપે જડશે માં ને કેટલા રૂપે ડોલશે માં.
હા.
બ્રહ્માંડ ઢરીને ડોલે, નામ ભરીને બોલે અને જગતને મોલે. આજે બેટા જગતને મોલે.
જય જય જય.
એમ રમનારી માં છું.
હા.
કેટલા રૂપે રમશે માં ચામુંડમાં, વા રૂપે રમું ને હું ચામુંડ માતા. શે બેટા, કેટલા રૂપે રમી લેશે માં ચામુંડ માતા, આ રૂપે રમું ને ચામુંડ માતા.
હા માં.
શે બેટા, સુના મેલ્યા છે ચોટીલાના ડુંગરા, એટલે બેટા આજે અમારા ધરી દીધા ગામના ગોંદરા, એટલે રમવાના વારા.
જય જય જય. બોલીએ ચામુંડા માત કી જય.
એમ રમનારી હું ચામુંડ માતા છું. શે બેટા, ચામુંડનો ચહેરો આવી ગયો બે રૂપ ધરીને રમવાનો વારો. આજે બેટા સુડપુને વિનાશ કરીને આજે રમનારી માં ચામુંડ માતા આ રૂપ મેં વારો.
હા માતા.
એમ રમનારી માં ચામુંડ માતા હશું. સુના મેલ્યા ડુંગરા હશે પણ ધરી દીધા બેટા આવીને ગોંદરા હશે, એટલે ગામતળની ભૂમિમાં રમનારી હું આ ચોટીલાની માં ચામુંડ આજે બેટા ચામુંડ માતા.
જય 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 જય.
એમ રમનારી માં છું.
હા.
મારું નામ તો હસતા મુખડામાં હશે પણ મારું ધામ તો ઝૂંપડામાં હશે, પણ બેટા જોઈ લેજો અમારું કામ આજે સૂટ મને વિનાશ કરવા આજે બેટા રમવાને સરવા.
જય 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 જય.
એમ રમનારી માં ચામુંડ માતા છું. બિલકુલમાં ફેરો અને બાંધી દીધો ડેરો, નવેખંડ નગરીને દુનિયા ધરીને આજે રમવાનો વારો, તો બેટા ચાંદુલાને ચામુંડ માતાને રમવાનો વારો.
હા માં.
એમ રમનારી માં ચામુંડ માતા છું.
હા.
કેટલા રૂપે રમશે માં ચામુંડ, અવતરે રમે ને માં ચામુંડ.
હા માતા.
નવે ખંડે નગરી અને રમવાની વાત, આજે બેટા મારું નામ તારે ચોટીલાની ચામુંડમાં મારું નામ.
હા માતાજી.
એવું માં ચામુંડા ચોટીલાની ચામુંડ માતા હશું. કેટલા રૂપે રમશે માં, વાહ પગલા પડ્યા છે ચોટીલાના ડુંગરામાં, એટલે સોના મિલે બેટા અમારા ડુંગરા, અને આવીને બેટા મળી તો ગામના એક ગોંદરા.
જય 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 જય.
એમ રમનારી માં ચામુંડ માતા હશું. બિલકુલનો વાસ, વાહ બિલકુલનો નિવાસ અને ચામુંડ માનો વાસ, અવતારે ચામુંડ માતાનો વાસ.
જય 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 જય.
એમ રમનારી માં ચામુંડ માં છું.
હા.
કેટલા રૂપે મળશે માં ચામુંડ માતા, વાહ અવતારે રમે ને ચામુંડ માતા.
હા માતા.
કેટલા ફેરે ને કેટલા કેટલા વારે, વાહ આ અવતારે રમે ને ચોટીલામાં ચામુંડ માતા આ દ્વારે.
જય જય
એમ રમનારી માં ચામુંડ માં છું.
હા માતા.
મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે ગઢ ચોટીલો પાવો ડોલીઓને બોલે માં માં ચોટીલા. આજે બેટા કેટલા હશે અમારા નામ આ રૂપ ધરીને ચોટીલાની ચામુંડમાં.
જય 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 જય.
એમ રમનારી માં છું. દો તો મુખ છે, રૂપ તો અમારું એક છે, પણ બેટા કેટલા અવતાર રમશે એમાં બા આ સવારીના પારે અને જગતને વારે અવતારે બેટા જગતને વારે.
જય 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 જય.
એમ રમનારી માં ચોટીલાની ચામુંડમાં છું.
હા માં.
પગલા પડ્યા હમારા ડુંગરે એટલે બેટા સોના મહિલા ચોટીલાના ગઢ પાવાના ચોટીલાના ડુંગરા અને આવીને વસી બેટા ગામના ગોંદરા. એટલે બેટા આજે અમારે રમવાનું તો બેટા રમવાના વારા.
જય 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 જય.
એમ રમનારી માં ચોટીલાની માં ચામુંડમાં છું. હમારા નામ તો અજબ ગજબ કહેવાય છે કે 52 52 પગથિયાના પગલા એવા હશે બેટા હમારા નામ એવા. આજે ચોટીલાના માં ચામુંડ માતાના રૂપ આજે બેટા હમારે રમવાનું સ્વરૂપ.
હા માં.
એમ રમનારી માં ચોટીલાની ચામુંડમાં છું. ભીલ તો કોણ છે, પણ બેટા ભીલની કુંડની મૂળ માતા આજે બેટા ચોટીલાની ચામુંડ માતા મૂળ માતા.
હા માં.
એમ રમનારી ભીલની કુળ માતા છું.
હા માતા.
પણ બેટા અમારે કે રમવું અને કે બોલવું પડે છે કે મધરાતે પડ્યા પોકાર, નજરો પડી હમારી ચારે કોર, અંધારા નહીં ને બેટા હમારા અંજવાળા. આજે બેટા ધરી દીધેલા હમારા પાવન કર ઝૂંપડા અંજવાળા.
જય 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 જય.
એમ રમનારી માં ચોટીલાની માં ચામુંડ માતા છું.
હા માતાજી.
શે બેટા એ અજબ ગજબ કહેવાય છે કે કેટલા અવતારે રમશે માં ચોટીલાની ચામુંડમાં. આવા નવા અવતારે રમે ને માં ચોટીલાની ચામુંડ માતા.
હા માં.
રેટો બેટા રસ હસ અમારો વારો, પણ બેટા નહીં જાય અમારા આત્માના ધોધ નહીં પડે તો જગતના વખારમાં. એટલે બેટા આજે રમું આ વખારમાં.
જય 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 જય.
એ અજબ ગજબ કહેવાય છે કે માતા રમે છે ને માતા તો બોલે પણ છે કે ગઢ પાવાનો ચોટીલાનો ડુંગરો, પણ બેટા આજે આવી ગયો અમારે રમવાનો વારો.
હા માં.
એટલે બેટા અમારે રમવાનો ફેરો નવે ખંડે નગરીમાં નવે ખંડે દુનિયા અને જીવતા તું જીવડા બની જાય જગતમાં દીવડા. એટલે બેટા આજે રમું તો આ દીવડા.
જય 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 જય.
એટલે હું માં ચોટીલાની માં ચામુંડ માતા છું.
હા માતાજી.
કે બેટા અમારું નામ અજબ ગજબ કહેવાય છે કે બેટા કેટલા રૂપે રમશે એમાં મધરાતના ફેરામાં નવે ખંડે નગરીના ડેરામાં. આજે બેટા અમારું નામ ચોટીલામાં ચામુંડમાં ભીલના કુળના વારામાં.
જય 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 જય.
એમ રમનારી માં છું. મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે દો તો મુખ છે, પણ બેટા ગયા તો દુઃખ અને આયા તો સુખ, દો મુખવાળી.
જય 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 હો માં.
એમ રમનારી માં ચોટીલાની ચામુંડમાં છું.
હા માતાજી.
મારું નામ તો હાથે ત્રિશૂળ છે બેટા, મારું નામ તો હાથે ત્રિશૂળ.
હા માં.
વાહ, એ અજબ ગજબ કહેવાય કે ત્રિશુળિયો હાથ છે, ત્રિશુળિયો તો હાથ છે, બેટા નામ તો ચોટીલાનું માં ચામુંડમાનું તો નામ છે, પણ આજે બેટા જ્યાં જ્યાં જીવતા જીવડામાં અમારા નામ, એટલે બેટા ચોટીલાનું ચામુંડ માતાનું આ રૂપમાં નામ.
જય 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 હો.
એટલી મોટી હું ચોટીલાની ચામુંડમાં છું.
હા માતાજી.
અમારા ફેરો તો ભલે નવે ખંડ નગરીમાં આરા હશે, એટલે બેટા કેટલા રૂપે રમું અને કેટલા રૂપે ચડું. બા દુનિયા ધરી, દુનિયા ધરી, રમવાની વાત ધરી, અવતારે મળી નવા અવતારમાં નામ, તો બેટા ચોટીલાનું ચામુંડ માતાનું આ ધામ.
હા. જય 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 જય.
એટલી ચોટીલાની માં ચામુંડમાં છું.
હા માતાજી.
જ્યાં ગયા હશે અમારા નામને ઠામ, એટલે દુનિયા જોવે અમારું ધામ. આજે નવે ખંડ નગરીમાં પાવન કર જીવડો પૂરી દીધો એમાં જીવડો, અને જેવો તો હશે બેટા અમારા નામની, એટલે આજે રમું તો બેટા ચોટીલામાં ચામુંડ માતા ભીલના કુળના ઠામમાં.
જય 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 હો માં.
એટલી મોટી ચોટીલાની ચામુંડમાં હશું, પણ કેટલો રૂપે રમશે માં, અવતારે રમે ને એમાં.
હા માતા. હા માતા.
વાહ, અવતારે બેઠી અને બેટા અમારું નામ તો બેટા રમવા બેઠી તો ચોટીલાની ચામુંડમાં અવતાર ધરીને બેઠી.
હા માતાજી.
હું માં ચોટીલાની માં ચામુંડ માતા છું.
હા માતા.
અમારા પારા તો દુનિયાના આરા હશે, એટલે આવતા હશે અમારા દુખિયા, ક્યાં છે અમારા દુખિયા, આવનારા દુખિયાના દુઃખ ટળી જશે.
હા માતાજી.
વાંજાને ઘરે પારણા બંધાશે ને નિર્ધને ધન મળશે.
હા માં.
પરાજી જીત થઈ જશે ને વખાના ભંડારા ભરાશે.
હા માં.
નિર્ધન અને ધન પ્રાપ્ત કરનારી હું માં છું.
હા માતાજી.
પાપણ પલકારો, હૈયાનો હલકારો, હૃદયને તારો ધબકારો, નહીં હશે બેટા અમારું નામ તો હશે તમારું જગતમાં ઠામ, તો બેટા અમારું ઠામ અને નામ અને દુનિયાને ધામ, પણ આજે નવા અવતારે આ ધામ.
જય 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 જય.
એમાં રમનારી માં ચોટીલાની માં ચામુંડ માતા હશું કે બેટા અમારું નહીં જાય લાજ, અને હું જગતને કાજ અને દુનિયાને આજ, પણ જીવતા જીવનમાં જીવતો જીવડો, એટલે બેટા આજે અમારે રમવો તે બેટા આ જીવતો જીવડો રમવો.
હા માતાજી. જય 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 જય.
એમ રમનારી ચોટીલાની ચામુંડ માતા હશું કે કેટલા રૂપે રમશે એમાં, 12 રૂપે રમે ને માં, એટલે બેટા અમારું ઠામ અને ઠેકાણું અને ઉખાણું, પણ આજે બેટા બારણું ઉઘાડું તો ચોટીલાની માં ચામુંડ માતાનું આ બારણું ઉઘાડું.
હા માતા. જય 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 જય.
એટલી મોટી ચોટીલાની ચામુંડમાં હશું.
હા માતાજી.
જોજો બેટા અમારા નવેખંડ નગરીના વાજાના ગાજા છે, ચૌદ બ્રહ્માંડ ડોલે, ચોટીલામાં ચામુંડ બોલે, ગઢ ચોટીલાની પાવાની માં રમતાળી તારી છે બેટા વાગીને જગત મેં આંગણે, તો બેટા આજે રમું ચોટીલાની માં ચામુંડ માતા ભીલના કુંડને આંગણે.
હા માં. જય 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 મા ચામુંડ મા, તમે છો અમારા માતાજી માં. આપ તમને કોટી કોટી પ્રણામ કરી નમસ્કાર કરી વંદન કરીએ છીએ મા ચામુંડ માતા આપ તમને. બોલીએ ચામુંડા માત કી જય. જય માતાજી, જય માતા.